જય માતાજી, જય ગુરુદેવ. તો આજે મારા નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અમે આવ્યા છીએ આજે રાજપીપળા કપાસિયા સોપા બારગામ, કેમ કે અમારા હગાઈની વાડી છે, વાવા રાખે છે એ, તો ત્યાં આવ્યા છીએ. તો જો ઘરધણી કાંઈ સોંપીએ કે એમ છે નહીં, એ તો બધા આટા મારે છે આમથી આમ ને આમથી આમ, અમારે ને અમારે સોંપવાનું છે. તો જો અહીં સોંપવા આવ્યા છીએ, તો વહેલા હેર સોંપી લેવી, પછી અમારે જવાનું છે મેલડીમાના તાવામાં, કેમ કે ગામ ધુમાડો બંધ છે એટલે ત્યાં જઈશું અને ઘેરે જ આવી હટ સોંપીને તો હટ છૂટા થાવી. તો જો કપાસા લેવી છે સોંપવા હાટું થઈ, ઝાઝા લેવા પડે, નકર તો પછી ઉથલ મારવાની હોય, પછી પોગાય નહીં. એટલે જો હું લઈ લે કપાસિયા. હાલે મેં તુંય લઈ લે, હાલ મિત કપાસિયા લઈ લે. મિતને ફોનનો બહુ શોખ એટલે છે ને ગેમ રમ્યા કરે અને સાલું ઓલે રમવા માંડે, બોલો એવું કરે. જો કપાસિયા લેશે ઈ તે ઘરધણી જો અમારી આટા મારે, એને શું કામ હોય ઘરધણીને, એને સારું દોય. જો કપાસિયા સોંપી છે અને ઘરધણી જો ઠેલી લઈને જાય છે કોથળી કપાસિયા, કેમ કે કપાસિયા ખોટી જવા આવ્યા છે એટલે. પૂરો વીવો જો આજે તો અમે રાજપીપળા આવ્યા છીએ કપાસિયા સોંપવા બાર ગામ, અને બપોરે મેલડીમાંનો તાવો છે એટલે તાવામાં જવાનું છે. તારે ખબર? હા, તે બપોર તાવામાં જાય, ઘરે જઈને હજી નાઈશું, પલ્લી ગયા છે આખા પરસેવાના, એટલે કેમ કે પછી નાવું જ પડે ને ત્યાં, એટલે સવારમાં નાઈ આવ્યા હોય પણ તોય અત્યારે પલ્લી જાય પરસેવાના, બહુ ગરમી થાય ને એટલે તડકો એટલો છે એટલે હા આખા પરસેવાના પલ્લી જાય છે ને. અને સોંપવા આવ્યા છે, આ સોંપીને 11 વાગે તો સોંપી દેવું, તો ઘેરે જઈને નાઈશું અને પછી જાઈશું તાવામાં મેલડીમાં પ્રસાદી લેવા, ગામ ધુમાડો બંધ છે એટલે. મિત તો સોંપીને વળીને ઉથલ મારવા આવ્યો છે. એ કોઈ કોઈ લહેર આવે નહીં કાંઈ, જો સા ઉતરીને સા, સા ઉતરીને સા, કેટલા સા સડાઈ દીધા છે. અમે જે પાછળ જેવી આમાં ઠેઠાણી એક ઘર ધણી તો હજી ક્યાંય ઠેઠ છે, એ તો હજી શેઠ દેખાય છે. એક ઘર ધણી અમે આટા મારે છે હજી, જો અમે ઢોર બાંધ્યા છે. તો જો પાણી પીવા બેસી ગયા છીએ, પાણી સારું ઠંડુ છે જો આમાં, કેમ કે રાતનું ભરીને મૂકી દીધું હોય ઘરધણીએ એટલે ટાઢું તો હોય, પીવાની મજા આવે એવું છે. જો અહીંયા ગાડીઓ પડી છે, બહાર ગામ આવ્યા એટલે ગાડીઓ લઈને આવવું પડે. જો અહીંયા ગાડીઓ છે, ઢોર બાંધ્યા છે, તો ઢોરની ખાય છે આ બાજુ વાડીએ, આ વાડી.
પાણી પી લઈ. મારા આટો ગ્લાસ ભરો તો રેખા બે પી લો. પાણી સારું ઠંડુ છે. બસ લો.
ત્રણ ગ્લાસ.
મને બહુ પછી પાણી ન ભાવે. હવે કપાસિયા સપાઈ ગયા છે. હવે અમે જાવી છીએ ઘેરે પાછા. આજે અમારી જેઠાણી વાહી આઈલા આવે છે. લબો ઢબો લબો ઢબો.
થાકી ગયા છે, ચાલ્યા જયું ને વાહે તો હાકી જાય ને.
થાકી ગયા છે ને શરીર છે એટલે હાંફી ગયા છે. કે શરીર બહુ વધી ગયું તો કે મને હાંફવો સડે છે. ઘર ધણી ને એ બધા આગળ છે. કોણ લાવ્યા છે? હવે કોણ ખાય ને પછી ઘેરે જાહો નિરાયતે. તો જો ઉનાળામાં કેવું ધોરિયામાં પાણી હાલ્યું જાય છે. અત્યારે આ પાવા મૂક્યું છે, આમ ધોરિયા જાય છે લીલું. તો મમ્મી હાથ ધોવે છે. લે. તો હાથ ધોઈએ છીએ. ઠંડુ ઠંડુ પાણી મજા આવે કા? તડકાનું. આને પૂછે નહીં કાઢ નાખ્યો તો મારે
બહુ વર્ષો વળી.
મારે બુશર્ટ કાઢવાનું છે.
ખાવા તો ખાવા જશે કે.
કોણ કોણ લાવ્યા છે એટલે કોણ ખાઈ લેવી, હાથ ધોઈ નાખી. હજી મારે બુશર્ટ ને એવું કાઢવું છે, પછી હારા હાથ પગ ધોઈશું. જો કોણ લાવ્યા છે ઘરધણી. જો પૈસા હાથમાં. હું આ દાડી શું કરવાની છે?
તો દાડી જ શું કરવાની હોય ને.
ઠીક, તો સારું, એટલે રોકડા પૈસા આવી જાય અમારે.
બોલક વાળા આપે તો આપે.
જો કોણ લાવ્યા છે, આમ તો સોંપાઈ ગયું છે અને કોણ બોન ખાઈને પછી નીકળવી, ઘેરે જાવી.
આ તો આવી જાય.
તાવામાં જવાનું સમથું તે આમ ગમે ત્યાં જાવી. તો જો કોણ ખાવી છે બધાય. જો આ બધા ખાવા માંડ્યા છે. કયો હાલો કોણ ખાવા.
હાલો કોણ ખાવા, આ ઓગળી જાય બહુ.
જો મિત ખાય છે. મિતના દાંત બહુ આવે એટલે દાંત કાઢે છે ખાતો ખાતો.
પછી ઓગળી જાય કા બટા, ખાઈ લેવા દે.
અમે ગમે ત્યાં દાડીએ. તો જો અમે બધે જાવી દાડીએ, ત્યાં બધાય ઘરધણી નાસ્તો લાવે, કોઈ સોડા લાવે, કોઈ શરબત લાવે, સા લાવે, ખારશીંગ લાવે, ક્વોલિટી લાવે, કોણ લાવે. અત્યારે ઉનાળાનું વાતાવરણ છે એટલે બધા ઠંડુ વધારે લાવે અને દાડીએ જઈને મજા આવે. જો મારી જેઠાણી હારો હારે જ હોય, ગમે ત્યાં જાવી એમ હો.
ખાવું જોયું ને.
દાડીએ હારે હોય અને ઘરે અમારે બધા હારે જ હોય. રેસે આગા પણ બધા હારે જ રેવી અમે એમ.
હાલો બધાને કોણ ખાવાય તો આવી જાવ. વીડિયો ઉતારવાના હોય ને એમાં.
કોણ ખાઈ લીધો અને જો ઘરધણી આ લે રોકડી
હાલો આ રોકડા પૈસા.
હા.
દાડી.
હા,
એ બોલે
હે તો હારું લ્યો.
કે
તો જ એમ આવે ને.
આ હારું હો, રોજ રોકડી દાડી લઈ હોય
અમારા મથુર કુવા છે.
રોજ અહીં વી આવવાનું, રોજ રોકડા.
તો તમે અમારે તમારામાં જ દાડી આવો છો, રોકડી દાડી દેતા હોય તો.
જો આ ગઢડા વાળા આવ્યા ઈ કે કાલ પૈસા દેજો, મેં જ્ઞાન નથી દેવા, લેતા જ જાઓ.
હા, એ હારું લ્યો, અમારે લેવા જવું પડે. તો જો કોણ ખાઈ લીધા, કપાસિયા સોંપીને બહાર નીકળીને અહીં બેઠા બેઠા
ના એવું કરા.
પણ મેં બીજું કરી કેમ નહીં, શું કરું?
અને હવે બધા ઘરે જવાની તૈયારી કરી છે, કેમ કે અમારે મેલડીમાંનો તાવો છે ગામમાં.
આ જે થાય.
તો હવે એમ ઘરે જવાની તૈયારી કરી છે, તો હવે અમે નીકળવી.
તો હવે અમે જાવી હવે, પછી મેલડીમાં તાવામાં જઈશું, હજી ઘેરે જઈને નાઈશું, કેમ કે આ પરસેવાના પલ્લી ગયા છીએ આખા, એટલે ઘરે જઈને નાવું જ પડે, કેમ કે કામ કર્યું એટલે.
ચંપા ફઈ તો અમારે કાંઈ દેહડો.
જો અમારા આ ફઈ છે, એને કાંઈ સોંપ્યું નહીં, ખોટે ખોટા ગણાવા આવ્યા છે ઘર ધણી, પણ પાણી ને એવું સારું પાયું એટલે અમને ગમ્યું, પણ મજા આવી ગઈ. આ ખોખો શું કરવા હારે લીધો?
નાખવા.
લે હાલે, તે બૂટનો ખોખો નથી.
તૂટી ગયું છે ને.
લે આ જોતા ખોખા હોત હારે લઈ લેસ કોણના.
આ નવું ખોખું સારું છે.
હાલો હાલો હાલો, જો લે મીતે ગાડી ચાલુ કરી, હાલો.
હાલે એવું છે.
પછી મોડું થશે આપણે એક તો હજી. એમ નહીં, આવજો પછી બેહવાના નવરા હોય તો. હા, એટલે કાઢ મેં ભૂષણ એવું કાઢ. હા હા હા, આવશો ને, નીંદવાનું થાય તો કહેજો ને, મજા આવે તમારા આમ દાડી આવે ની, રોકડા પૈસા તો આવે.
ઓલા પણ લેવા જવાના.
તો જો ઘરે પહોંચી ગયા છીએ અને હવે થોડું કામ બાકી છે એ કરી નાખું, પછી નાઈશ, કેમ કે મેલડીમાં જવાનું છે, તો મેં તમને હમણાં કીધું ખરા કે જવાનું છે એમ. તો પેલા ઢોરને છે ને પાઈ દઉં. જો આ અમારા ઢોર છે, એને હું પેલા પાઈ દઉં, પછી પાઈને નીણ બીણ કરીને પછી કપડાં થોડાક ધોવાના બાકી છે એ ધોઈ નાખું. ખબરમાં બધું કામ તો કરી નાખ્યું છે, એટલે ખાલી કપડાં એક જ ધોવાના બાકી છે અને ઢોરનું કામ બાકી છે, પછી નાઈશ. જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અમે, કપડાં ધોવાઈ ગયા છે, હવે કપડાં સૂકવી દઉં. જો અહીંયા કપડાં ધોવાઈ નીતરતા મૂકી દીધા છે, મેલા બહુ હતા, વાડીના હતા એટલે. તો હવે એને તગારામાં નાખી અને સૂકવી દઉં, ત્યાં તાવામાં જવાનો ટાઈમ થઈ જશે. નોખા નોખા બધા. તો જો બધા કપડાં ભરી લઉં. તો જો કપડાં બધા ભરી લીધા ટબમાં, હવે બધા સૂકવી દઉં. તો જો કપડાં સૂકવી દીધા છે બધાય અહીંયા બહાર વાહરવા, એટલે પવન ને એવું છે એટલે હારા સુકાઈ જાય. જો અહીં કપડાને એવું સૂકવી દીધું, ઢોરને જો પાઈ દીધા, ધમારી દીધી હારી. જો ઢોર, જો મિતના પપ્પા પાઈ છે ઢોર. હજી આવ્યા છે દાડીએથી, પરોટા ભરવા ગયા હતા, હજી એને નાવાનું બાકી છે, હવે એ નાશે પછી જાહે તાવામાં એ રીતે.
જો મિતના પપ્પા નાઈને આવી ગયા છે અને તૈયાર થાય છે તાવામાં જવા હાટું થઈને. દાડીયે ગયા તા, થાકી ગયા લાગે છે આજ તો. જો હવે મિતના પપ્પા જાય છે તાવામાં અને અમે જવાની તૈયારી કરવી છે. જો ગાડી લેવા ગયા, ગાડી કાઢે છે બહાર, પછી જાય છે. તો જો હવે અમે જાવી છીએ મેલડી માના તાવામાં, નીકળવી છીએ બહાર. જો હા, અવળી અવળી નાખી તમે. ફેર મને કીધું તો હું અવળી નાખી દે.
મેં કીધું ને.
તો જો અમે મેલડીમાં તાવામાં જાવી છીએ બધાય, પહોંચી ગયા છીએ બધાય. હમણાં ત્યાં જાવું તો કેટલું માણસ છે, કે ગામ ધુમાડો બંધ છે એટલે ઘણું માણસ છે.
આંગળી બહાર કાઢ ને.
તો જો અમે જાવી છીએ. હા, જેઠાણી અવળી હાડી ઓઢી છે. મને પેલા કીધું તો હું ઓઢી લે, મેં સાદી ઓઢી. જો તો હાલ છે હવે. તો પછી મોડું બહુ થઈ ગયું હતું એટલે કાંઈ અવળી હાડી નાખવાનો ટાઈમ રહ્યો નહીં. મંદિર આવી ગયું છે, ગાડી બધી પડી છે. જો અહીંયા વાહન પડ્યા છે. જો અહીંયા મંદિર આવી ગયું છે, હવે અંદર જાવી છે એની. જો તો જો મેલડી માનું દર્શન કરી આવી. તો જો પ્રસાદી લઈ લીધી છે, પૂરી છે, શાક છે, ડુંગળી છે, મરચાં છે, છાશ છે. તો પ્રસાદી લેવાની બહુ મજા આવે છે. ઘણા માણા આવ્યું છે. અમારા જેઠ છે, મેલડી માની સેવા કરવા આવ્યા છે. સાસની, હા, સેવા કરે છે મેલડી માની. જો પ્રસાદી લઈ લીધી મેલડી માની અને હવે ઘરે જ આવી છીએ. હવે ઘરે જઈને સુઈ જઈશું તડકાના. તો જો ઘરે પહોંચી ગયા છીએ અને હવે કપડાં સુકાય છે એ લઈ લેવી અને પછી સુઈ જાવી તડકાના. તો અહીંયા હવે મારો બ્લોગ પૂરો કરું છું. તો જય માતાજી, જય ગુરુદેવ.